નમસ્કાર દર્શક મિત્રો, કેમ છો? આજ તારીખ ચોવીસ માર્ચ બે હજાર પચીસ સોમવાર, તિથિ દશમ અને આપ નિહાળી રહ્યા છો તાપીમિત્ર અખબારની યુટ્યુબ ચેનલ તાપીમિત્ર ન્યૂઝ. હવે નિહાળીએ આજના ટોપ ટેનમાં મહત્વના સમાચારો. સોનગઢના ગુણસદા ગામના વિસ્તારમાંથી આશરે દોઢથી બે વર્ષની દીપડી મૃત હાલતમાં મળી આવી હતી, જેને કિકાકુઈ વન્યપ્રાણી રેસ્ક્યુ સેન્ટર ખાતે લાવી વેટેનરી ડોક્ટર પાસે પીએમ કરાવ્યા બાદ રિપોર્ટ અનુસાર દીપડીનું મોત થવાનું કારણ કુદરતી હોવાનું જાણવા મળ્યું હતું. વ્યારા નગરના જૂના બસ સ્ટેશન પાસેથી યુવતીના બેગમાં મૂકેલ મોબાઈલ ફોનની ચોરી થયાની ફરિયાદ પોલીસ મથકે નોંધવામાં આવી છે. ઉચ્છલના ભીતબુદ્રક ગામના જૂનું ફળિયામાં રહેતી શ્વેતલબેન ચૌધરી ગત તારીખ સત્તરમી માર્ચના રોજ સવારના સમયે જામનગર જવા માટે નીકળી હતી. તે દરમિયાન શ્વેતલબેનનો મોબાઈલ ફોન તેમની પાસે જ હતો. જો કે વ્યારા આવતા વ્યારા જૂના બસ સ્ટેશન ખાતે આવી બેગમાં મોબાઈલ ફોન જોતા બેગમાં મોબાઈલ મળ્યો ન હતો. ઉચ્છલના જામકી ગામની સીમમાં તાપી હોટલની પાસેથી પસાર થતો નેશનલ હાઇવે પર કન્ટેનરના ચાલકે એક બાઇકને અડફેટે લેતા પિતા પુત્ર ઇજાગ્રસ્ત થયા હતા, જ્યારે તેર વર્ષીય બાળકીનું ગંભીર ઈજાને કારણે મોત નીપજ્યું હતું. બનાવ અંગે પોલીસે ગુન્હો નોંધી કાર્યવાહી હાથ ધરી હતી. વાલોડના કુંભિયા ગામના લાલ ફળિયા નજીક રસ્તામાં વળાંકમાં ટ્રક અડફેટે આવતા કુંભિયા ગામના મોપેડ સવાર પરિમલભાઈ ચૌધરી નામના યુવકનું ગંભીર ઈજાને કારણે સ્થળ ઉપર જ મોત નીપજ્યું હતું. બનાવ અંગે પોલીસે ગુન્હો નોંધ્યો હતો. વાલોડના બુહારી ગામના સડક ફળિયામાંથી પસાર થતો વાલોડ બુહારી રોડ પર બોલેરો ગાડીના ચાલકે રાહદારી ગામના સડક ફળિયામાં રહેતા શાંતુભાઈ મગનભાઈ હળપતિને અડફેટે લેતા તેમનું ગંભીર ઈજાને કારણે લાંબી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. બનાવ અંગે નરેશભાઈ રાઠોડે બોલેરો ગાડીના ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા વાલોડ પોલીસે ગુન્હો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અમદાવાદ આંતરરાષ્ટ્રીય એરપોર્ટ પરથી વધુ એક વખત સોનું ઝડપાયું છે. એર ઇન્ટેલિજન્સ દ્વારા બે કરોડ રૂપિયા સિત્યોતેર લાખથી વધુ કિંમતનું સોનું ઝડપાયું છે. અબુધાબીથી આવેલા બે મુસાફર પાસેથી ત્રણ હજાર પચાસ ગ્રામ સોનું ઝડપાયું છે. આ બંને મુસાફરો જીન્સમાં સોનું છુપાવીને અમદાવાદ લાવ્યા હતા અને સિક્યુરિટી ચેકિંગ દરમિયાન બંને વ્યક્તિઓ પાસેથી સોનું ઝડપી લેવામાં આવ્યું છે. બીઝેડ ગ્રુપના કરોડોના કૌભાંડીઓના જામીન ગ્રામ્ય કોર્ટે નામંજૂર કર્યા છે. ગ્રામ્ય કોર્ટે બીઝેડ ગ્રુપના છ આરોપીઓની જામીન અરજી ફગાવી દીધી છે અને ફરી એક વખત આરોપીઓને મોટો ઝટકો મળ્યો છે. સમગ્ર કૌભાંડના માસ્ટરમાઇન્ડ ભૂપેન્દ્ર ઝાલા સામે પુરવણી ચાર્જશીટ દાખલ કરવામાં આવી છે. રાજ્યના શિક્ષણ વિભાગે મદદનીશ કેળવણી નિરીક્ષકની બઢતી મેળવવા માટે સ્પર્ધાત્મક પરીક્ષા ફરજિયાતપણે લેવાનો નિર્ણય કર્યો છે.
શિક્ષણ વિભાગ દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે કે રાજ્યમાં મદદનીશ કેળવણી નિરીક્ષકોની બઢતી માટે શિક્ષકોના અનુભવની સાથે સાથે તેમની પરીક્ષા લેવાશે અને ત્યારબાદ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. જ્યારે પરીક્ષા ઉપરાંત ખાનગી અહેવાલ, ખાતાકીય તપાસ અને જરૂરી પ્રમાણપત્રોની ચકાસણી બાદ યોગ્ય જણાતા શિક્ષકોની બઢતી કરવામાં આવશે. વલસાડ જિલ્લાના ઉમરગામના ગાંધીવાડીમાં રહેતા પરિવારની ત્રણ વર્ષીય માસૂમ બાળકી સાથે વિધર્મી યુવાને દુષ્કર્મ કર્યાના ચકચારી કેસમાં વાપી એડિશનલ સેશન્સ કોર્ટે આરોપીને અંતિમ શ્વાસ સુધી આજીવન કેદની સખત સજા ફટકારતો ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. જ્યારે પચાસ હજારનો દંડ ચૂકવવા જોગવાઈ કરાઈ છે. દંડની રકમ અને વળતર પેટે છ લાખ મળી કુલ છ લાખ પચાસ હજાર પીડિતાને ચૂકવવાનો આદેશ કરાયો છે. વડોદરાના અકોટા વિસ્તારમાં આવેલી પીએફ કચેરીના એન્ફોર્સમેન્ટ ઓફિસર, પીએફ ઇન્સ્પેક્ટર દંડ અને કેસથી બચવા માટે પચાસ હજારની લાંચની માંગણી કર્યા બાદ ચાળીસ હજારની લાંચ લેતા તેની જ કચેરીમાં રંગે હાથ ઝડપાઈ ગયો હતો. કર્મચારીઓના પગાર પીએફના ડોક્યુમેન્ટ જમા કરાવવાની તારીખ જતી રહી છે, જેથી દંડ અથવા કેસ થશે. જો તેનાથી તમારે બચવું હોય તો પચાસ હજાર આપવા પડશે તેમ જણાવતા રકઝકના અંતે ચાળીસ હજાર આપવાનું નક્કી થયું હતું. આખરે આજે એસીબીએ ઝડપી લીધો છે. આ હતા અત્યાર સુધીના સમાચારો. નવા અપડેટ મેળવવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.